શું થાય? તડકો આવે? રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને અત્યારે હું ને શ્રેયા છે ને તડકામાં બેઠા છીએ કાને. મજા આવે તડકામાં?
હા.
હવે ક્યાં જશું?
આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ ખાવા. આઈસ્ક્રીમ ખાવા નથી જવાનું, મંદિરે જવું છે જે જેવાલામાં. ભલે હાલો, હાલીશ ને તો હાલો. હું ને શ્રેયા છે ને મંદિરે પગે લાગી આવીએ અને પછી કોના ઘરે જશું?
ચેન કર.
પછી જીયાના ઘરે જશું. અત્યારે આમ સવાર સવારમાં નવરા થઈને બેઠા છીએ ને, એટલે જીયાના ઘરે ચક્કર લગાવી આવી કા ને. હાલો.
મારા પગમ થઈ ગયા મારા.
કેમ પગ ગરમ થઈ ગયા? પગ કેમ ગરમ થઈ ગયા એમ?
ઠંડા પેલી ઠંડા થઈ ગયા.
પેલા ઠંડા થઈ ગયા પછી ગરમ. કેમ? ક્યાં બેઠી હતી તું?
મારે.
તડકામાં. તો તડકામાં તો પગ ગરમ જ થઈ જાય ને. તો હવે ફ્રીજમાં રાખી દઉં તને, તો ઠંડી ઠંડી થઈ જઈશ. ફ્રીજમાં રાખી દઉં? ભલે હાલો હાલ. જેજીવાલામાં નથી હાલું? તને તૈયાર નથી થાઉં?
હાલો. હાલો.
હાલું તો છું, હાલ. બેસીને ના હલાવાય, સરખું હલાવ. હાલ જલ્દી, પછી જીયાની સ્કૂલ જવાનું છે, તને ખબર છે? ખબર છે? આજે છે ને છવ્વીસમી જાન્યુઆરી છે ને, એટલે જીયાની સ્કૂલમાં પણ પ્રોગ્રામ છે. જીયાની સ્કૂલ હાલીશ ને તું? હમ જીયાની સ્કૂલ હાલીશ કે નહીં?
હારીશ.
હાલીશ? સાઈડમાં રાખી દે દીકરા સ્કૂટર.
કેમ?
અહીંયા તો ઘરમાં જવાય ને, અહીંયા પછી વચ્ચે થોડું રખાય.
તો પાઇપ પર થઈ જાય, પાઇપ તૂટી જાય.
હા, એમ રાખી દે, એમ રાખી દે.
એ પાઇપ થઈ જાય, પાઇપ.
ઘરમાં ખોલો, ઘર ખોલો.
જીયાને ટાટ પડે? જીયા, હે ટાટ તો ગઈ લગભગ હવે.
ઉપડી ગઈ. ફટા કરવાના એટલે સ્વેટર ઉતાર.
એમ એવડી બધી ટાટ પડે તો શ્રેયાને ટાટ નથી પડતી. પડે શ્રેયા? શ્રેયા સ્વેટર નથી પહેર્યું.
હાથ મિલાવ શ્રેયા.
અને હવે અત્યારે બપોરનો સમય થઈ ગયો છે એટલે હું બનાવું છું અત્યારે બાજરાના રોટલા. અને રોટલા બને ને એટલે ફટાફટ જમી લઈએ. તો જમી લીધું ને એટલે હવે હું છે ને શ્રેયાને તૈયાર કરું છું, કેમ કે આજે જવાનું છે બારે. ક્યાં જાશું શ્રેયા? બોલ તો ખરી, ક્યાં જાશું? જીયાની સ્કૂલમાં જવાનું છે. તો જીયા કહેતી હતી કે તમે હાલજો, તો અમે જાશું અત્યારે તૈયાર થઈ ને જીયાની સ્કૂલે પણ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, તો જઈએ. શ્રેયાને મજા આવે કાને? શ્રેયા ટીવી જોવે ને એટલે આપણી સામે ના જોવે. તો હાલો હવે છે ને ફ્રી થઈ ગયા છીએ અને તૈયાર પણ થઈ ગયા છીએ, તો જઈએ જીયાના ઘરે. જીયા તૈયાર થઈ છે કે નહીં? શ્રેયા મારાથી પહેલાં બારે હાલી ગઈ. હાલો હવે હું જાઉં ફટાફટ.
તો અહીંયા આવ્યા અને તરત જ શ્રેયા રોવા માંડી ગઈ, કેમ કે સ્ટેજ ઉપર છોકરાઓને જોઈને શ્રેયા કહે કે મને ઉમાં જવું છે, તો માન મનાવી છે. શ્રેયા, કોણ ખાવો છે?
ના.
તો તું શું ખાઈશ?
પપ્પા પપ્પા
તો હવે અમે મંદિરે આવી ગયા છીએ, કેમ કે હર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે અમે નાના બાળકોને નાસ્તાનો પ્રસાદ આપીએ છીએ, કેમ કે શ્રેયાના દાદી પણ બે હજાર એકમાં જ્યારે ભૂકંપ આવ્યો ને ત્યારે એમાં ગુજરી ગયા હતા, તો એની યાદમાં શ્રેયા બધાને આ પ્રસાદ આપે છે. રસ્તું
ઈસંદુ.
ઇન્જેક્શન દઈશ. પેલા મારી વાત સાંભળ, તું સ્કૂલમાં રોતી હતી કેમ?
હા, મને બધા
કે તો ખરી, શું કામ રોતી હતી? તને શું કરવું તું?
મને મદાસ કર્યો તું.
તને ડાન્સ કરવો તો?
અટકું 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 અટકું.
તું તું છે ને મોટી થઈશ ને પછી સ્કૂલ જઈશ ને ત્યારે તું ડાન્સ કરજે, ભલે.
હા.
તો હવે અમે ઘરે આવી ગયા છીએ. જીયાની સ્કૂલમાં અને બટુક ભોજનમાં બે જગ્યાએ જઈ આવ્યા અને હવે ઘરે આવીને શ્રેયા શું કરસ તું? શ્રેયા મને ઇન્જેક્શન દે છે. મને કાંઈ થયું નથી તોય દઈશ. અહીંયા બધાને બાય બાય કહીજે. અહીંયા આવતી રહે, બાય કહેવાનું, રાધે રાધે કહીશ અહીંયા. તો હવે ભલે, તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું અને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં દઉં.
તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને
વાડે વાડે.
રાધે રાધે, બાય બાય કહી દો.
Bye bye.
હાથેથી તો કર.
Bye bye.
Bye bye.
હવે હું બોલીશ, હવે હું બોલીશ.
હા.